એ જી તમે વિશ્વાસી નરને કા વેળો, એ માળા રાજ રે નર રે એ નુગરાની હારે નેણલો ન કરીએ રે જી, સંગડો ન કરીએ રે જી. હંસલાને જોઈએ હાચા મોતીડાનો ચારો જી, હંસલાને જોઈએ હાચા મોતીડાનો ચારો જી, મોતીડાનો ચારો જી. હે જી ઓલા બગલો ડોળે છે કાદવ ગારો, એ માળા રાજ રે નર રે નુગરાની હારે નેણલો ન કરીએ રે જી, આવો સંગડો ન કરીએ ઓજી, નેણલો ન કરીએ ઓજી. નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આજે આ ભજનનું notesen લઈને આવ્યો છું, એકદમ સરળ. તમે વિશ્વાસી નરને કાં વેળો, માળા રાજ રે નર રે નુગરાની હારે નેણનો ન કરીએ રે, જે મિત્રો કાફી રાગમાં છે. અને ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે અમારે આ ભજન અત્યારે હાલ સંતવાણીમાં ઉપડેલું છે, એટલા માટે જોઈએ છીએ. તો મિત્રો, એકદમ સરળ notesen લઈને આવી જશું. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હું તમને જણાવી દઉં કે તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન અવશ્ય દબાવો, જેથી કરીને નવા નવા નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે મિત્રો. અને ખાસ મિત્રો જણાવવાનું કે આ ચેનલ મેં નિસ્વાર્થ ભાવથી લોકસેવા માટે ખોલેલી છે, એટલા માટે જે કંઈ મને આવડતું છે, મા સરસ્વતી આપેલું છે, જે બધું જ સ્વર્ગજ્ઞાન હું તમને લોકોને અર્પણ કરવા માગું છું, જેથી કરીને તમે આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરવા વિનંતી છે મિત્રો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો પ્રથમ પહેલાં મિત્રો હું તમને જણાવી દઈશ કે આપણે સફેદ ચારથી આ ભજનને લેવાનું છે. અને મિત્રો, તમને જે દેખાય છે મારું સાદું હારમોનિયમ છે. મિત્રો, મેં નવું હારમોનિયમ બનાવવા માટે કલકત્તા આપેલું છે, જે કદાચ એકાદ મહિના સુધી થઈ જશે, ત્યાં સુધી અમારે આ જૂના હારમોનિયમ પર વિડીયો બનાવવાનો છે અને અપલોડ કરવાનો છે. તો ચેનલમાં જોડાયેલા રહેવા માટે વિનંતી છે. તો મિત્રો, પ્રથમ પહેલાં સફેદ ચારથી આપણા ભજન વગાડવાનું છે. તો સફેદ ચારની આપણે લાઈન કરીએ છીએ મિત્રો કાફી રાગની. તો સા રે. પછી મિત્રો શુદ્ધ ગ ની જગ્યાએ આપણે કોમલ ગ લેવાનો છે, જે આમ ચાર કાળી થાય છે, કોમલ ગ લેવાનો છે. પછી મ શુદ્ધ લેવાનો છે, પછી પ શુદ્ધ લેવાનો છે, પછી ધ શુદ્ધ લેવાનો છે, પછી ની મિત્રો કોમલ લેવાનો છે. શુદ્ધની આ છે તો ની આપણે કોમલ લેવાનો છે અને પછી ઉપરનો ટપકાવાળો સા રહેશે મિત્રો. અને ઉપર પછી આપણે જવાનું રહેશે રે સુધી. પછી વિડીયોમાં હું તમને વચમાં જણાવતો રહીશ. પ્રથમ પહેલાં મિત્રો અહીંયા આપણે સફેદ ચારથી જે તમને notesen પર દેખાય છે, હેજી તમે વિશ્વાસી નરને કા વેળો, પહેલી લીટી લેવાની છે. તો મિત્રો હેજી કહેવા માટે આપણે સીધા આવી જવાનું છે અહીંયા શુદ્ધની ઉપર. સ પર આપણે આંગળી મૂકીશું, પછી આપણે આવવાનું છે શુદ્ધની ઉપર. તો હેજી એમ કહેવા માટે મિત્રો શુદ્ધ ની ની અને સા ઉપર ટપકાવડો. તમે કહેવા માટે સા સા, વિશ્વાસી કહેવા માટે મિત્રો ની ની સા અને ઉપરનો ટપકાવડો રે અને સા. નરને કહેવા માટે મિત્રો સા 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 અને કોમલની આ લેવાનો છે મિત્રો. શુદ્ધની આ છે, કોમલની લેવાનો છે, જે નીચે લીટી છે. પછી કાં વેળો એમ કહેવા માટે મિત્રો ધ પ પ. ત્યાં સુધીમાં જણાવી દઈશ કઈ રીતે. ની ની સા સા સા, ની ની સા રે સા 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 ની ધ પ પ પ. એટલે કે મિત્રો એ જી તમે વિશ્વાસી નરને કા વેળો. આવી રીતે મિત્રો વેળો કહી અને આપણે પ પર આવી ગયા. પછી વચ્ચેની લીટી મિત્રો, હે માણા રાજ રે નરે રે નુગરાની હારે. તો મિત્રો હે માણા કહેવા માટે આપણે પ પરથી સીધા આવવાનું છે કોમલની ઉપર. મિત્રો તમારે ત્રણ વાર કોમલ દબાવવાનો છે હે માણા કહેવા માટે, અથવા તો એક ધારી પણ ચાપ દબાવી રાખી શકો છો. પછી રાજ એમ કહેવા માટે મિત્રો ધ ની ધ અને ઉપરનો સા. પછી રે એ એમ કહેવા માટે મિત્રો સા ની કોમલ અને ધ પ. નર રે કહેવા માટે મિત્રો પ પ પ અને પછી એ નુગરા એમ કહેવા માટે મિત્રો ની કોમલ ધ પ મ અને ની હારે કહેવા માટે મિત્રો મ રે મ પ. ત્યાં સુધીમાં મિત્રો હું જણાવી દઈશ બીજી લીટી. આપણે અહીંયા કાં વેળો કહીને પ પર હતા. પછી ની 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 ધ ની ધ સા સા ની ધ પ. એટલે કે મિત્રો હે માણા રાજ રે, પછી નરે રે નુગરાની હારે પ પ પ ની ધ પ મ મ રે મ પ. એટલે કે મિત્રો નર રે એ નુગરાની હારે. પછી મિત્રો નીચેની લીટી ત્રીજી, નેણલો ના કરીએ રે. તો મિત્રો નેણલો કહેવા માટે આપણે કોમલ ગ પર અહીંયા આવવાનું છે, ત્રણ વાર કોમલ ગ દબાવવાના છે જે લીટીવાળો છે તે. પછી મિત્રો રે અને સા. પછી કરીએ કહેવા માટે મિત્રો સા કોમલ ગ રે મ અને કોમલ ગ અને રે જી કહેવા માટે રે સા સા. ત્યાં સુધીમાં આપણે અહીંયા ની હારે કહીને મિત્રો આપણે પ પર હતા. પછી એ નુગરાની હારે. પછી મિત્રો ગ ગ ગ રે સા રે ગ રે મ ગ રે સા સા, એટલે કે મિત્રો નેણલો ના કરીએ રે જી. પછી મિત્રો સંગડો ના કરીએ તો એ જ notesen જે નેણલો ના કરીએ, ગ ગ ગ રે સા રે ગ રે મ ગ રે સા સા, સંગડો ના કરીએ રે જી, સંગડો ના કરીએ રે જી. હવે મિત્રો આ તો થઈ ગયું એક ભજનનું મુખડું. પછી મિત્રો એકાદી લીટી, એકાદો અંતરો એનો લઈ લઈએ, પછી છેક નામાચરણ સુધી તમે આના જ notesen માં તમે શીખી શકશો. તો મિત્રો જે તમને notesen પર દેખાય છે, હંસલાને જોઈએ સાચા મોતીડાનો ચારો હોજી. તો મિત્રો આપણે અહીંયા સા પરથી હંસલાને કહેવા માટે ગ ગ ગ અને રેસા, જોઈએ કહેવા માટે સા રે રે અને મ, સાચા કહેવા માટે મ પ. પછી મિત્રો મોતીડાનો કહેવા માટે ફરીથી ગ ગ ગ અને રેસા, ચારો એમ કહેવા માટે રે ગ રે મ ગ અને હોજી કહેવા માટે રે સા સા. એવી જ રીતે notesen છે મિત્રો. ગ ગ ગ રે સા સા રે રે મ મ પ, ગ ગ ગ રે સા રે ગ રે મ ગ રે સા સા. એટલે કે મિત્રો હંસલાને જોઈએ હાચા મોતીડાનો ચારો જી. ફરીથી મિત્રો મોતીડાનો ચારો જી. પછી મિત્રો ફરીથી તમારા લીટી ગાઈ લેવાની છે અને પછી નીચેની લીટી હેજી ઓલો બગલો દોડે છે કાદવ ગારો. ત્યાંથી આપણે આવવાનું છે. પહેલા જ્યારે મુખડું ગાયું હોય એવી જ રીતે હેજી ઓલો કહેવા માટે મિત્રો ની ની અને સા અને સા સા, બગલો કહેવા માટે શુદ્ધ ની ની સા રે, દોડે છે કહેવા માટે મિત્રો ત્રણ વાર સા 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 અને કોમલની, કાદવ ગારો કહેવા માટે મિત્રો ધ પ ધ અને મ પ. કેવી રીતે આપણે સ પર હતા, પછી સીધા ની ની સા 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 ની ની સા રે સા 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 ની ધ પ ધ મ પ. એટલે કે મિત્રો હેજી ઓલો બગલો ડોળે છે કાદવ ગારો. પછી મિત્રો જે પાછળ આપણે ગાયું હતું જે notesen પર તમને દેખાય છે, હે મણરાજ રે નર રે હે નુગરાની હારે નેણલો ના કરીએ રે જી, સંગડો ના કરીએ રે જી. આજ મારા ધણી કેરો પાટ મંડાણો જી, આજ મારા ધણી કેરો પાટ મંડાણો જી. પછી મિત્રો, તમારે અહીંયા ટીપ મારવી હોય તો તમારે આ ઉપરનો રે દબાવવાનો છે. કેવી રીતે? એ કઈ મિત્રો, રે ઉપર એ કઈ અને કોમલ ગ સુધી જવાનું છે અને પછી સ પર આવી જવાનું છે. પછી એનું notesen એ જી એમાં ની ની સા સા, એ જી એમાં જળહળ જ્યોતિ જરસાણી, હે મારા રાજ રે નર રે નુગરાની હારે નેણલો ના કરીએ રે જી, સંગડો ના કરીએ રે જી, નેણલો ના કરીએ રે જી. તો મિત્રો, આ તો આજનો વિડીયો હેજી તમે વિશ્વાસી નરને કા વેળો. તો મિત્રો, આવા જ વિડીયો જોવા અને હારમોનિયમ શીખવા માટે તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. અને મિત્રો, બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને સૌથી પહેલાં નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, આ ખાસ નોંધ લેવાની છે કે મિત્રો, આ ચેનલ મેં પહેલાં કહ્યું પ્રમાણે નિસ્વાર્થ ભાવથી લોક કલ્યાણ માટે ખોલેલી છે, તો વિડીયોને વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી છે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા પણ વિનંતી છે. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.